તેમની ધરતી મસ્તક જુદા કરું. અરે નહીં નહીં, આવા માણસને મારીશ તો મારી આખી ઇન્દ્રપુરી અભડાશે. મારથી મોટા બ્રહ્માએ કીધેલ છે કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે, માટે સાલું તેમને યાદ કરું. હે આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવો તમે.
આવજો ઇન્દ્રપુરી my, Indra બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
હલ આવ્યા ઇન્દ્રપુરી my, Indra બોલાવે બ્રહ્મા આવ્યા રે.
અરે હા, દેવોનો રાજા દેવ ઇન્દ્ર, અત્યારે બ્રહ્મદેવને બોલાવવાનું કારણ?
અરે હા બ્રહ્મદેવ, તમને બોલાવું એક જ કારણ કે પહેલાના ઋષિ મુનિઓ હતા કે બાર બાર વર્ષો સુધી તપ કરતા અને સત્તા મારા ઇન્દ્રસનને કાંઈ ન થતું. આ બાર દિવસ અંદર કોણ એવો તપસ્વી જાગ્યો કે જેણે મારું આખું ઇન્દ્ર ડોલાવી નાખ્યું છે? શું તે લઈ લેવા માંગતો હશે? આ વિશે જાણતા તો સત્વાર બતાવો,
નહીં નહીં દેવ ઇન્દ્ર, જેમ જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે છે તેમ તેમ મારું બ્રહ્માંડ પણ ડોલે છે. મારથી મોટા વિષ્ણુ, વિષ્ણુએ કીધેલું જ્યારે સંકટ પડે ત્યારે યાદ કરજો.
જલ્દીથી તેમને યાદ કરો.
બહુ સારું. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવજો ઇન્દ્રપુરી my, Brahma બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવે.
આવ્યા ઇન્દ્રપુરી my, Brahma બોલાવે વિષ્ણુ આવ્યા રે.
અરે દેવ બ્રહ્મા, ઇન્દ્રપુરીમાં શા માટે બોલાવે?
દેવોનો રાજા દેવ.
અરે દેવ ઇન્દ્ર, ઇન્દ્રપુરીમાં શા માટે બોલાવે?
અરે હા વૈકુંઠપતિ, તમને બોલાવું એક જ કારણ કે પહેલાના ઋષિ મુનિઓ હતા તે બાર બાર વર્ષો સુધી તપ કરતા અને છતાં મારા ઇન્દ્રસનને કાંઈ ન થતું. આ બાર દિવસ અંદર કોણ એવો તપસ્વી જાગ્યો કે જેણે મારું આખું ઇન્દ્ર ડોલાવી નાખ્યું છે? શું તે લઈ લેવા માંગતો હશે? આ વિશે જાણતા તો સત્વાર બતાવો,
હે ઇન્દ્રસન, આ વિશે કાંઈ જાણતો નહીં. એમ તારું ઇન્દ્રસન ડોલી રહ્યું, મારું વૈકુંઠ પણ ડોલી રહ્યું છે. માથી મોટા ભોળાનાથ, એને કીધું તું જ્યારે શંકર પડે યાદ કરજે.
જલ્દીથી તેમને યાદ કરો.
બહુ સારું. આજે વિષ્ણુ બોલાવે શંકર આવા.
આવજો ઇન્દ્રપુરી my, Vishnu બોલાવે ભોળાનાથ આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરી My Vishnu બોલાવે શંકર આવ્યા રે.
આજ કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે.
એ કૈલાસ ઉતરી આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરી આવ્યા રે.
હે સાથે પાર્વતી ને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતી ને લાવ્યા રે. આજ શંકર
એ શંકર પાર્વતી ને નમીએ ભોળા શંકર, શંકર પાર્વતી ને નમીએ રે.
હે અંગે ભભૂતે લગાવી ભોળા શંકર, અંગે ભભૂતે લગાવે રે. રે આવ્યો પવન નો લેરો ભોળા શંકર, આવ્યો પવન નો લેરો રે.
આવ્યો પવન નો લેરો ભોળા શંકર, આવ્યો પવન નો લેરો રે.
હે પાલવડા યોડી યોડી જાય ભોળા શંકર, પાલવડા યોડી યોડી જાય રે.
પાલવડા ઉડી ઉડી જાય પાર્વતી, પાલવડા ઉડી ઉડી જાય રે.
હે ગળામાં કાળા નાગ ભોળા શંકર, ગળા ગોરે.
તમારા દુઃખને ભાંગુલા દેવો, તમારા દુઃખને ભાંગુ રે. અરે હા દેવ વિષ્ણુ, અત્યારે મને ઇન્દ્રપુર અંદર શા માટે બોલાયો છે? હા દેવ બ્રહ્મા, અત્યારે મને ઇન્દ્રપુર અંદર શા માટે બોલાયો છે? હા ઇન્દ્ર રાજા, આજ તારી ઇન્દ્રપુરી અંદર મારું શું કામ પડ્યું?
અરે હા કૈલાસપતિ, તમને બોલાવવાનું એક જ કારણ કે પહેલાના ઋષિ મુનિઓ હતા તે બાર બાર વર્ષો સુધી તપ કરતા અને સત્તા મારા ઇન્દ્રસનને કાંઈ ન થતું. આ બાર દિવસ અંદર કોણ એવો તપસ્વી જાગ્યો કે જેણે મારું આખું ઇન્દ્ર ડોલાવી નાખ્યું છે? શું તે લઈ લેવા માંગતો હશે? આ વિશે જાણતો તો સત્વાર બતાવો.
અરે નહીં નહીં ઇન્દ્ર, એ કે તારું ઇન્દ્રસન લેવા માટે નથી આવ્યો, એ તો મારો લાડીલો અને પ્રેમી ભક્ત છે. હા દેવો, જય તમારા આસન ઉપર બિરાજમાન થાવ, હમણે એને સપના રૂપે દર્શન આપી પાછો આવું છું.
બહુ સારું.
એવા દેવો જાઓ તમે દેવ લોકમાં જાઓ, એ રે દેવો જાઓ તમે દેવ લોકમાં જાઓ, એવા સપના આપીને જાય આવજો રે.
દેવો સાલ્યા કાય દેવ લોકમાં જાય ઓ રે, દેવો સાલ્યા કાય દેવ લોકમાં જાય, એવા સપના આપીને વેલે રાયા આવજો.
એવા પાર્વતી તમે જાઓ ને કૈલાસ, હે રે હે રે પાર્વતી નાય, તમે જાઓ ને કૈલાસ, એવા સપના આપીને વેલરાયા આવજો.
એવા પાર્વતી કાય ચાલ્યા ગયેલા ઓજી રે, પાર્વતી કાય ચાલ્યા ગયેલા, એવા સપના
આવી ગળ ગળતી માં જમરા, હે રે ગળા ગળતી આવી માં જમરા, એવા સપના પૂરે અજમલ રાય રે.
આવી ગળ ગળતી માં જમરાત, હેજી રે ગળ ગળતી આવી માં જમરાત, એવા સપનાયા પૂરે અજમલ રાય ને રે.
આવા પૂરા પૂરા કળયુગની માય, એ રે પૂરા પૂરા આવા કળયુગની માય, આજ કઈ છે પારવાથી કારણ નહીં જડે હોજી.
આવા પૂરા પૂરા કળ યુગની માં હે જી રે પૂરા આવા કળ યુગની માય એવા પન રે પાડવાથી તારણ નહીં મળે રે જી.
એવા અજમલ જાઓ કાંઈ દ્વારકાની માય, એ રે અજમલ જાઓ કાંઈ તમે દ્વારિકાની માય, એવો દ્વારિકાનો નાથ દુખડા ભાંગશે રોજી.
એવા દ્વારકામાં રણ છોડ રાય, હે જી રે દ્વારકામાં રૂડા રણ છોડ રાય, એવા દ્વારકાના નાથ દુકડા ભાંગ છે રે.
એવા સવા શેર ઘીના લાડુ લેજો સાથ, હે રે સવા શેર ઘીના તમે લાડુ લેજો સાથ, એવા પ્રભુને જમાડી પછી જમજો રે જી.
એવા સાથે લેજો ગંગાજી ના નીર, હે જી રે સાથે લેજો તમે ગંગાજી ના નીર, એવા પ્રભુને પીવાડ્યા પછી પીજજો રે જી.
અરે હા અજમલ રાજા, મારી મમતા મેલી અને તમે દ્વારકાની અંદર જાઓ. દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે, કારણ કે આ દેવ બ્રહ્માએ કીધેલું હતું કે આ શંકર કોઈનો પુત્ર થયો નથી અને થશે પણ નહીં. માટે હે ભક્તરાજ, તમે દ્વારકાની અંદર જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે.
હું હે નીર હુવા દે ની. હા
એટલે પૂજારી ભાઈ, મને સપનું આવ્યું એમ.
હા તે બહાર કાઢો
એટલે સપનું નહીં, સપનું આવ્યું એમ.
તો સપનું.
હા,
અહીંયા પૂંજા વાળી વાળી ગઢપણ આવ્યું,
તમને કારે સપનું આવ્યું જ નહીં?
કારે નો આવ્યું,
આમ પૂજા હારી વાળે કે ન વાળે એમ નામ બેસી જતા હો.
એવું થતું છે.
હા,
હું સપનામાં આવ્યું વળી?
સપનામાં મને શિવશંકર ભગવાન આવ્યા અને કીધું, આ જુઓ ને મારા હાથમાં રામ.
હા, નિશાની કઈ આપી? હા, છે નિશાની.
મને શિવશંકર ભગવાન આવ્યા અને કીધું કે અજમલ રાજા, તમે દ્વારકાની અંદર જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે.
હા, એમ તો તમે દ્વારકા જાઓ,
હા, એક ફેરી મારા રાજમાં જઈ આવું.
જવું પડશે.
હા,
રાજમાં જઈ આવો, હું બીજા મંદિરે આટો મારતા આવું.
એમ.
હા.
હાલો તો.
અરે દાસી, તારા મહારાજા ઘણા સમયથી જંગલમાં ગયા છે તો હજી કેમ નથી આવતા?
આજે જંગલમાંથી રાજા અજમલ આવી હે આવી આ પોકર ગઢ મોજાઈ, જંગલમાંથી રાજા અજમલ આવી અરે.
એ આખી સ્વામી ના દિલડા રે કે મારા કે જણાય.
આજે અજમલ કહું ને સતી સાંભળો રે, હે કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી સાંભળો રે. હે આજે અમીરે ગયા તા શિવના શરણો મારે,
હે કરવા કાયાના કલ્યાણ અમે રે ગયા તા શિવના ચરણો મારે.
કરવા કાયાના કલ્યાણ રે ગયા તા શિવના શરણો.
આજે શિવ રે શંકરે સપના આપી રે. અરે અજમલ દ્વારકા મોજાવ શિવ રે શંકરે સપના આપી રે.
અજમલ દ્વારકામાં જાવ શિવર શંકરે સપના પિયા રે.
હા સતી, હું શિવના ચરણોમાં ગયો હતો અને શિવ શંકર ભગવાને મને સપના રૂપી દર્શન આપ્યા અને કીધું કે અજમલ રાજા, તમે દ્વારકાની અંદર જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખ ભાંગશે. માટે હું તમારી પાસે દ્વારકા જવાની આજ્ઞા લેવા આવ્યો છું.
હા સ્વામીનાથ, તમારે દ્વારકા જવું હોય તો મારી કોઈ ના નથી, પણ પ્રભુના દ્વારે જવું ત્યાં ખાલી હાથે ન જવાય, માટે લાડુ બનાવી આપો તે સાથે લેતા જાઓ.
બહુ સારું,
એવા સવા શેર ઘીના લાડુ વાળિયા જા ઓજી રે, સવા શેર ઘીના લાડુ વાળિયા જા, એવા પ્રભુને જમાડ્યા પાટી ગામ જો રે.
એવી ભરી લાવી ગંગાજી નાની હે રે ભરી લાવી રૂડા ગંગાજી નાની, એવા પ્રભુને પીવડા પછી પીજજો રે જી.
હા સ્વામીનાથ, આ સવા શેર ઘીના લાડુ છે, પ્રભુને જમાડી આ પ્રસાદ લેજો. ગંગા જમુનાના નીર છે, પ્રભુના પગ પખાળીને શરણામત લેજો.
બહુ સારું. આજે પોકરણ ગઢથી રાજા અજમલ ચાલી અરે આવ્યા દ્વારકા મોદાય પોકરણ ગઢથી રાજા અજમલ ચાલી.
પૂજારી ને વળે પૂજારી,
હું તો રણછોડ રાયનો પૂંજારી.
પૂજા વાળો તો પૂજારી. નાનો નાનો કચરા ઉડી ગયો, મોટો મોટો કચરો રહી ગયો. બાલ કચરા તારે જવું છે કે નહીં?
અરે સામે મંદિર દેખાય છે તો સાલના પૂંજારીને પૂછી જો મંદિર શાનું છે. પૂંજારી, એ ભાઈ પૂંજારી, પૂંજારી ભાઈ મંદિર શાનું છે એમ?
આરસ પથ્થર નું છે,
એટલે પૂંજારી ભાઈ આરસ પથ્થર પણ ત્યાં ભગવાનનું છે એમ,
રણછોડ રાય નું છે.
તો મારે એમને થાળ જમાડવો છે.
હા, જમાડવો છે.
હા
હમ હા, તે જમાડી દો, વાંધો નહીં.
હા એમ. અરે જમાયા જશો માના જાયા, એ પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા.
અરે જમાયા હોય સોમાન છાયા, પડી સાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે ભાત ભાત ના શાક,
હાથ ભાત નાચ શાક,
માથે રાંધો દૂધ પાક,
એ માથે રાંધો દૂધ પાક.
એ પૂરી મોરીને પાપડ ચડાવ્યા, પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા. અરે પ્રભુ તેના કારણ એ રીસાણા, પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા.
અરે પ્રભુ સેને કારણ ઘેર રીસાણા, પડી સાંજ તોય ઘેરે નો આવ્યા.
અરે બળે તમારી ટેવ રોજ ભાવે છે સેવ,
એ રોજ ભાવે છે.
કાલ કાઢી તોય ન ધરાયા, પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા.
અરે રામા મંડળ નાનાથ,
એ મંડળ
જમો જમો દીનાનાથ,
એ જમો જમો
તારા પાનોડા રોજે ભરાયા, પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા. અરે ભોળા જમુના નીર,
ભોળા
પીવો સુભદ્રા ના વીર,
એ પીવો
તારા પાનોડા હરખે ભરાયા, પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા. અરે પ્રભુ આવી તું રાખો સમાયા, પડી સાંજ વાલા ઘેરે નો આવ્યા.
અરે પ્રભુ
અરે જમાયા જશો માના જાયા, પડી સાંજ તોય ઘેરે નો આવ્યા. હા પ્રભુ, તમારો ભગત પ્રેમનો થાળ જમાડે છે, જમી લ્યો પ્રભુ. શબરીબાઈના હેઠા બોર પ્રભુ તમે ખાધા થા, વેદુરજીની ભાજી પ્રભુ તમે જમ્યા થા, તો તમારો ભગત પ્રેમનો થાળ જમાડે છે, જમી લો પ્રભુ. અરે પ્રભુ, થાળ નો જમો તો કાંઈ નહીં, પણ તમારા શરણ લાંબા કરો, શરણ ધોઈને હું શરણામત લઉં.
એ ભગત, આ શું કર્યું?
હા. અરે પૂંજારીભાઈ, કારુનો આજીજી કરું છું, કાલાવાલા કરું છું, પણ મારો પ્રેમનો થાળ નથી જમતા.
હા તે આ જળની જારી મારી મૂર્તિ ખંડા કરી નાખી,
હા હા, પણ હું કારુનો આજીજી કરું છું, કાલાવાલા કરું છું, પણ મારો થાળ નથી જમતા, એમ તો તમને કહું છું.
પણ કાલા વાલા કર્યા, આ મૂર્તિ નો જમે.
તો કઈ મૂર્તિ જમે?
આ હમે ઊભી.
હા તો પૂંજારીભાઈ, એ થાળ તમે જમજો, પણ મને હાચી મૂર્તિના દર્શન કરાવો.
તો સવારમાં વહેલા આવવાનું હતું,
સવારમાં વહેલા
તો ચાર વાગે ભગવાન અહીંયા આવ્યા હતા મંદિરમાં.
ચાર વાગે આવ્યા હતા
હવે આમાં સમુદ્રમાં છે ને એમાં આવી ગયા. હાલો તમને દેખાડું.
એમ?
હા હાલો, આઈ કોઈ આખું સમુદ્ર છે.
હા
એમાં ભગવાન સવારમાં વહેલા મંદિર આવ્યા હતા કે હવે પછીનો ગમે ભગત આવે મળવાની બહુ કોશિશ કરે તો કે આ સમુદ્રમાં મોકલી દેજો, અંદર હાસા ભગવાન છે.
હા હા, સરસ એમ.
હા, અહીંયા કોરે ઉભા રહીને અને મારો ઠેકડો.
હા, આજે પાપી રે પૂંજારી મુજને સમુંદર ફેંક્યો.
ડૂબવા લાગ્યો ડૂબા ડૂબ, પાપી રે પૂંજારી મુજને સમુદર ફેંક્યો.